શું છે લીલી પરિક્રમાનું ધાર્મિક મહત્વ? ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા શરૂ કરવામાં આવેલી પરિક્રમા દરમિયાન કૃષ્ણ અને રૂકમણીના વિવાહનો પ્રસંગ પણ પરિક્રમા દરમિયાન બન્યો હોવાનું માનવામાં આવે છે. બોરદેવીથી રામનાથની વચ્ચે જંગલોમાં આવેલા મથુરેશ્વર મહાદેવના મંદિરે કૃષ્ણ અને રૂકમણીના લગ્નનો પ્રસંગ યોજવામાં આવ્યો હોવાનું માનવામાં આવે છે. સમગ્ર પરિક્રમા દરમિયાન જીણાબાવાની મઢી માળવેલા બોરદેવી અને ભવનાથ એમ પાંચ પડાવ પણ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના માનવામાં આવે છે. અહીં દરેક પરિક્રમાર્થીઓ રાતવાસો કરવાની ધાર્મિક પરંપરા છે. એમ કહેવામાં આવે છે કે પાંચ પાંડવો વિના પૂર્ણ કરવામાં આવેલી પરિક્રમા પુણ્યની દ્રષ્ટિએ અધૂરી માનવામાં આવે છે. અગાઉ પણ રદ કરવામાં આવી હતી પરિક્રમા. મધ્યકાળમાં જૂનાગઢના કેટલાક શાસકો દ્વારા પરિક્રમાને બંધ રાખવા માટે ફરજ પાડવામાં આવતી હતી. તેવા સમયમાં લીલી પરિક્રમા રદ કરવામાં આવતી હતી. ત્યારબાદ વર્ષ અઢારસો બ્યાસીમાં બગડુનના રાજા ભગત દ્વારા ફરીથી તેને શરૂ કરવામાં આવી હતી. કારતક સુદ અગિયારસના દિવસે અગિયાર લોકો દ્વારા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા કરવામાં આવી હતી. ત્યારથી દેવદિવાળીના દિવસે પરિક્રમાની શરૂઆત દર વર્ષે થતી હોય છે. આ સિવાય લીલી પરિક્રમા બીજા વિશ્વ યુદ્ધના સમયે વૈશ્વિક રોગચાળાને લઈને પણ બંધ રાખવાની ફરજ પડી હતી. કોરોના કાળમાં પણ બંધ હતી પરિક્રમા. વર્ષ બે હજાર વીસમાં કોરોના સંક્રમણને ધ્યાને રાખીને ગરવા ગિરનારની આદિ અનાદિકાળથી કરવામાં આવતી પાવનકારી લીલી પરિક્રમા રદ કરવામાં આવી હતી. ત્યારબાદના વર્ષોમાં કોરોનાનું સંક્રમણ ઓછું થતાં માસ્ક, સેનિટાઇઝર અને સોશિયલ ડિસ્ટન્સના ચોક્કસ અમલ માટે પાંચસો પાંચસોના જથ્થાને પરિક્રમાના માર્ગ પર જવા દેવામાં આવ્યા હતા. ત્યારબાદના વર્ષોમાં ધીમે ધીમે સમગ્ર વિશ્વમાંથી કોરોનાનું સંક્રમણ દૂર થતાં પરંપરાગત રીતે યોજાતી આવતી પરિક્રમા વર્ષ બે હજાર એકવીસમી ફરી એક વખત નિયમ મુજબ શરૂ કરવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં યાત્રિકોએ ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા કોરોના સંક્રમણ બાદ પૂર્ણ કરી હતી. આ વખતે પ્રતીકાત્મક ગિરનારની પરિક્રમા. ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા આવતીકાલ રવિવારની મધ્યરાત્રિથી શરૂ થવા જઈ રહી હતી, પરંતુ પ્રતિકૂળ હવામાન તેમજ વાવાઝોડા અને ભારે વરસાદની આગાહીને પગલે આ વખતની પરિક્રમા સ્થગિત રાખવાનો નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે.
ગિરનાર મંડળના સાધુ સંતો દ્વારા પરિક્રમા માર્ગનું પૂજન કરીને પ્રતિકાત્મક રૂપે અને સનાતન ધર્મની પરંપરા તેમજ તેના મુહૂર્ત સચવાય તે હેતુસર પ્રતિકાત્મક પરિક્રમા યોજાશે, જેમાં માત્ર ગિરનાર મંડળના સાધુ સંતો પરંપરા પૂર્ણ કરવા માટે જોડાઈ રહ્યા છે.